મહારાજ, અહીંયા સતીએ પોતાનો દેહ યજ્ઞકુંડમાં, હવે પિતાનું આનાથી વધારે કમનસીબ પિતા કોણ હોય કે તેની દીકરી તેની નજર સામે એના ઘરે જ શુભ મંગલ ધાર્મિક કાર્યમાં પોતાનો દેહ છોડી રહી છે. હા, માં સતીએ જ્યારે અહીંયા દેહ છોડ્યો છે ને, ત્યારે પૃથ્વી પર હાહાકાર મચી ગયો છે. જે દેવ એના ગણો સાથે આવ્યા હતા ને, એ બધા ગણોએ જઈને જઈને ભોળાનાથને કૈલાસ પર સમાચાર આપ્યા છે કે હે હે પ્રભુ, માં સતીએ દેહ છોડ્યો છે, યજ્ઞકુંડમાં પોતે પોતાના દેહની આહુતિ દઈ દીધી છે. અને આ સાંભળીને ભોળાનાથને અતિ ક્રોધિત થઈને ભોળાનાથે વિચાર કર્યો છે કે હવે મારે શું કરવું જોઈએ? ને એમણે પોતાની જટાને ખોલી છે અને આ ત્રણેય ભુવનને જે આધાર છે એવી જટાઓ વાદળ સરીખી ઘેરાય છે અને એ જટાને ગોળ ગોળ ઘુમાવીને ભગવાને એક શિલા પર ધમ્મ દઈને પછાડી છે અને એ પછાડી છે એમાંથી એક કૃત્યાને એક વીરભદ્ર ઉત્પન્ન થયા છે. વીરભદ્ર ઉત્પન્ન થઈને ભગવાનની સામે હાથ જોડીને ઊભા થયા છે. મહાદેવનું શરીર કાપી રહ્યું છે, એમના નેત્રમાંથી અગ્નિ નીકળી રહ્યો છે. એવા સમયે મહાદેવે વીરભદ્રને કીધું છે, પુત્ર, દક્ષના યજ્ઞમાં જાઓ અને તમારી માતાને જેમણે દંડિત કરી છે, જેમણે તકલીફ દીધી છે ને અપમાનિત કરી છે ને, એનો બદલો પૂરો કરો. આ વીરભદ્ર પોતાની સાથે ગણો સાથે કૃત્યા સાથે લઈને પહોંચ્યા છે દક્ષના યજ્ઞમાં. આવીને વીરભદ્રએ આખા યજ્ઞને ધ્વંસ કર્યો છે. વિષ્ણુ સાથે યુદ્ધ થયું છે, પણ વિષ્ણુ ભગવાન એમને પહોંચી નથી શક્યા. અહીંયા વિષ્ણુ ભગવાન પોતાના લોકમાં પહોંચ્યા છે. બ્રહ્માજીને બ્રહ્માજી પણ એમની સાથે યુદ્ધ નથી કરી શક્યા. એવા દેવો દેવો તેમનાથી હાર્યા છે. અને જ્યાં વીરભદ્રને મહાદેવનું પીઠ બળ હોય ત્યાં પછી કોઈ દેવ તો શું કરી શકે? અને આ કૃત્યા જે છે જે એ પણ દેવોની સાથે યુદ્ધમાં જોડાઈ છે. અને છેલ્લે જતા વીરભદ્રએ દક્ષના માથાનું છેદન કર્યું છે. એક ધડ આ બાજુ જઈને પડ્યું છે ને મસ્તક એક બાજુ જઈને પડ્યું છે. અને એવા સમયે દક્ષનો જ્યારે વંશ વિધ્વંસ કરવામાં આવ્યો છે અને બીજી બાજુ મણિભદ્ર જે ગણ આવ્યો તો એણે ભૃગુ ઋષિની દાઢી ખેંચી લીધી છે. દક્ષનો અહીંયા વધ કરવામાં આવ્યો છે. જઈને વીરભદ્રે કૈલાસમાં સ્વામીને પ્રણામ કર્યા છે ને કીધું છે, ભોળાનાથ, હું તમારું કામ કરીને આવ્યો છું પ્રભુ.